ઇન્ટરવલ બાદ ફરીવાર જીરાના બજારમાં તેજી જોવા મળી રહી છે.
ચાલીસ પચાસ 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 સાઠ પચાસ પંચોતેર એંસી એંસી ને બાણું અઠાણું અઠાણું નવ્વાણું સત્તાવન બાવન પંદર વીસ પચીસ વીસ એકવીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ અડતાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ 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 સત્તાવન બેતાલીસ
એકવીસ
પાંચ હજાર સાતસો ને બેતાલીસ રૂપિયા સુપરમાલ સુપર જાડો દાણો. પાંચ હજાર સાતસો ને એંસી રૂપિયા સુપરમાલ સુપર જાડો દાણો.
છપ્પનસો પચાસ. દલાલ કોણ છે? દલાલ કોણ છે? નામ લખો. છપ્પન નવ્વાણું સત્તાવનસો સત્તાવનસો રૂપિયા નથી, સત્તાવનસો સત્તાવનસો રૂપિયા
અરે હરિયા, હાલને હાલને હવે.
સત્તાવનસો એક બે સત્તાવન બે ઝડપ રાખી બોલતો સત્તાવન બે સત્તાવન બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ સત્તાવન બત્રીસ. આઠું સડી રાખી છે. અલગ રાખજો ભાઈ.
પાંચ હજાર સાતસો ને બત્રીસ રૂપિયા સુપરમાલ.
છપ્પનસો છપ્પનસો અઠાણું પંચાવન પાંચ પંદર હજાર પંચાવન અઠાણું અઠાણું છપ્પન પાંચ પંદર હજાર પંચાવન અઠાણું અઠાણું છન્નું છપ્પન છન્નું છપ્પન છન્નું લખજો ભાઈ. સત્તાવનસો એક બે ત્રણ ચાર પાંચ પંદર સત્તાવન પંદર લખજો ભાઈ.
પાંચ હજાર સાતસો ને પંદર રૂપિયા સુપરમાલ.
ચોપનસો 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 નથી ચોપનસો પચાસ પાંચ પંદર હજાર પંદર આઠ પંદર પંચોતેર હજાર બાર નવ અઠાણું પંચાવન પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ
પાંચ હજાર પાંચસો ને પાંત્રીસ રૂપિયા મીડિયમ માલ.
પંચાવનસો પંચાવન પંચાવન પંચાવનસો પંચાવનસો ચોપનસો ચોપનસો રૂપિયા ભાઈ. ચોપનસો ભાઈ દેજો. ચોપનસો રમણા કાકા ચોપનસો હે એક ચોપન એક પાંચ પંદર હજાર પંદર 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 પંચોતેર સિત્તેર છોતેર છોતેર ચોપન છોતેર પંચાવનસો એક પંચાવન બે ત્રણ ચાર પાંચ પંદર વીસ વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ પચાસ પચાસ બાવન પચાસ અઠાવન અઠાવન
કેટલા થયા? સિત્તોતેર. એક હજી ઊભો રે, ઊભો રે.
પાંચ હજાર પાંચસો ને અઠ્ઠાવન રૂપિયા મીડિયમ સુપર માલ પાવડર સાથે.
બધા બધા છપ્પન પચાસ બાવન.
ત્રેપન પચાસ પચાસ સાઠ ઓગણસાઠ સાઠ એકાઠ સાઠ છપ્પન સાઠ એકસઠ બે પચાસ પંચો સિત્તેર સિત્તેર.
પાંચ હજાર છસો ને સિત્તેર રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે પાંચ હજાર રૂપિયાથી લઈને પાંચ હજાર સાતસો ને એંસી રૂપિયા સુધી રહેલું છે.